દેવગઢ બારીયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપી દેવગઢ બારીયા જિલ્લાનો દરજ્જો માંગ કરાઈ. દેવગઢ બારીયા તાલુકામાં આવેલ ગ્રામ પંચાયતના સરપંચો તમામ ભેગા મળી કરાઈ રજૂઆત. દેવગઢ બારિયાને જિલ્લો જાહેર કરવા માંગ. દેવગઢ બારિયાના ઉદાવળા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ મુસાભાઈ કમાલવાળાએ જણાવ્યું કે દેવગઢ બારિયા નગર એક રાજા રજવાડા વખતોનું પંચમહાલનું પેરિસ સ્ટેટ ગણાતું આવ્યું છે અને દેવગઢ બારિયા ખાતે ડીઆરએલ, જમીન રેકર્ડ ઓફિસ, પાણી પુરવઠા જેવી ઓફિસો વર્ષોથી ચાલતી આવતી હતી, પરંતુ થોડા વર્ષથી દાહોદ ખસેડવામાં આવી અને હાલ નાયબ વન સંરક્ષણની કચેરી હાલ ચાલુ હોય તે પણ ખસેડી લેવામાં આવી હતી. તેવી દહેશત જો દેવગઢ બારિયા ખાતે જિલ્લો જાહેર કરવામાં આવે અને જિલ્લાના લાયક આ નગર કહેવા સાથે એમ પણ જણાવ્યું કે હાલ દેવગઢ બારિયા તાલુકાના નાગરિકોને જિલ્લાની કચેરીઓના કામ અર્થે પંચાવન કિલોમીટર દૂર જવું પડે છે. જો જિલ્લો જાહેર કરવામાં આવે તો આસપાસના વિસ્તારોની ભોળી જનતાને રાહત મળી રહે તે માટે આવેદનપત્ર થકી રજૂઆત કરાઈ.
આજરોજ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ તમામ સરપંચો સો જેટલા ઉપસ્થિત થયા હતા અને દેવગઢ બારિયાને જિલ્લો ઘોષિત કરવામાં આવે તેની માંગ કરવા માટે ઉપસ્થિત થયા હતા. કેમ કે દેવગઢ બારિયા એક પેરિસ ગામ છે, રાજા રજવાડાનું ગામ છે. તમામ ઓફિસો દેવગઢ બારિયામાં અમારી હતી. ડીઆરઆઈની ઓફિસ એ અમારી દાહોદ જતી રહી અને પાણી પુરવઠાની પણ ઓફિસ અમારી દેવગઢ બારિયામાંથી એ પણ દાહોદમાં જતી રહી. ઉપરાંત અમારી ફોરેસ્ટ ડિવિઝન આજે દેવગઢ બારિયામાં છે. અગર આ જિલ્લો ના બને તો આવી તેવી ઓફિસ ફરી અહીંથી જતી રહેવાની અમને એક ડર છે. માટે કરીને દેવગઢ બારિયા પેરિસ ગામ છે, તો અમારા દેવગઢ બારિયાને જિલ્લો ઘોષિત કરવામાં આવે તો આજ રોજ અમે તમામ સરપંચો ઉપસ્થિત થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીએ છીએ.